D N T V, a leading local news channel of Vadodara.
વરણામા પોલીસે વડોદરા શહેરના બુટલેગર વિપુલ પંચાલને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. વરણામા પોલીસને બાતમીદારથી બાતમી મળી હતી કે વડોદરા શહેરનો બુટલેગર વિપુલ પંચાલ તથા તેનો સાગરીત વિદેશી દારૂ ભરીને વડોદરા શહેરમાં લઈ જનાર છે અને આ માહિતીના આધારે વરણામા પોલીસ મથકની ટીમ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આલમગીર ગામના કટ પાસે વોચમાં હતા. ત્યારે બાતમીવાળી વેરના ગાડી આવતાની સાથે જ વરણામા પોલીસે ગાડી ચેક કરતા વેરના ગાડીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે વડોદરા શહેરનો બુટલેગર વિપુલ રમેશભાઈ પંચાલ તથા તેનો સાગરીત સુનિલ તડવીને દબોચી લીધા હતા. ત્યારે વરણામા પોલીસે આ ઝડપાયેલ વિદેશી દારૂની ગણતરી કરતા બોટલ નંગ બસો ચાલીસ જેની કિંમત અડત્રીસ હજાર ચારસો તેમજ મોબાઈલ નંગ બે જેની કિંમત રૂપિયા પંદર હજાર તથા વેરના ગાડી જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર, આમ કુલ મુદ્દામાલ ત્રણ લાખ ત્રણ હજાર ચારસોનો મુદ્દામાલને ઝડપી પાડ્યો હતો અને બંને આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.